નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
લુહાર જ્ઞાતિ સમાજ સાવરકુંડલા શ્રી મુળદાસ સેવા ટ્રસ્ટ દ્વારા મફત નિદાન કેમ્પ સર્વજ્ઞાતિ સમાજ માટે કેમ્પ કરવામાં આવ્યો. સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં તપાસ અને દવા પણ મફત આપવામાં આવી. રાજકોટના પ્રખ્યાત doctor Sandeep Harsora, specialist critical doctor, BP, diabetes, allergy, શરીરમાં નબળાઈ, શરદી, ઉધરસ, તાવ, પક્ષઘાત, ફેફસાના રોગો, ગળાની તકલીફ, હૃદયરોગનો હુમલો, ભૂખ ના લાગવી, ઝેરી દવા પીનારાની સારવાર. ડોક્ટર નયન ચૌહાણ, ગાયનેક અનુભવ, સિવિલ હોસ્પિટલ વાડીલાલ, વાડીલાલ હોસ્પિટલ અમદાવાદ, જેમાં સેવાઓ ગર્ભાવસ્થાની તપાસ, ગર્ભાવસ્થા તકલીફ માટેના સારવાર, સફેદ પાણીની તકલીફ, પેડું દુખવાની તકલીફ, માસિક સ્રાવ માટેની તકલીફ, વંધ્યત્વ, ગર્ભધારણ માટેની સારવાર આપવામાં આવી. તારીખ 6/10/2024 રવિવાર, સમય સવારે 10 કલાકથી શરૂ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પ જ્ઞાતિના પ્રમુખ કનુભાઈ સોલંકી, ઉપપ્રમુખ જયસુખભાઈ વાળા, દિનેશભાઈ પરમાર, પ્રકાશ વાળા, અનિલભાઈ ચુડાસમા તેમજ અલ્પેશ મકવાણા, મહેશ ડોડિયા, ભાવેશ કવા, કિરીટ ચિત્રોડા, અનિલ એમ ચુડાસમા, નગરપાલિકા સદસ્ય મંજુલાબેન ચિત્રોડા તેમજ કારોબારી હોદ્દેદાર, સભ્ય, જ્ઞાતિ આગેવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમ સફળ બનાવ્યો. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
જય મૂળદાસ. મારું નામ અલ્પેશ મકવાણા. આજે અમે સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ હતો. તેની અંદર અમે રાજકોટના વેદાંત હોસ્પિટલના સંદીપ હરસોરા સાહેબ, સાવરકુંડલાના નયનભાઈ ચૌહાણ, 150થી વધુ દર્દીએ લાભ લીધેલો હતો. સંત શ્રી મહાત્મા મૂળદાસ સેવા ટ્રસ્ટ દ્વારા આ આયોજિત કેમ્પ કરવામાં આવેલ હતો.
સરજી, આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
સર્વપ્રથમ તો નવરાત્રિ નિમિત્તે સર્વ પ્રેક્ષકોને જય માતાજી, જય મુળદાસ, જય વિશ્વકર્મા. આજે લુહાર જ્ઞાતિની વાડીએ લુહાર જ્ઞાતિના કારોબારી સભ્ય, ટ્રસ્ટીઓ, ટ્રસ્ટી મંડળ તરફથી સેવા, જે આપણે જય મૂળદાસ સેવાશ્રમ ટ્રસ્ટ છે, એમના તરફથી એક સર્વ જ્ઞાતિ માટેનું નિદાન અને ફ્રી સારવાર, ફ્રી દવાનો કેમ્પ માટેનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં હું ડૉક્ટર નયન ચૌહાણ, ગાયનેકોલોજીસ્ટ છું, અહીંયા સાવરકુંડલામાં દ્વારકાધીશ વુમન્સ હોસ્પિટલ ખાતેથી, અને બીજા એક સાહેબ રાજકોટથી ડૉક્ટર સંદીપ હરસોરા સાહેબ, આઈસીયુ અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, વેદાંત હોસ્પિટલથી બંને જણા સેવા માટે આવેલા છીએ. સવારે 10 વાગ્યાથી કેમ્પ ચાલુ કરેલ છે અને અત્યાર સુધીમાં 101 દર્દીઓએ લાભ લીધેલ છે. જેમાં સ્ત્રીઓમાં માસિકની તકલીફ, પેટના દુખાવાની તકલીફ, સફેદ પાણીની તકલીફ અને સાથે સાથે સગર્ભાવસ્થા જે એમને છે, એમને પણ, એવા દર્દીઓએ પણ લાભ લીધેલ છે અને એમને સારવાર પણ આપવામાં આવેલ છે. અને સંદીપ હરસોરા સાહેબ.
જેમાં બીપી, ડાયાબિટીસ, પક્ષઘાત, કેન્સરને લગતી અમુક બીમારીઓ, નિમોનિયા, દમ, આના લગતી ઘણી બધી પેશન્ટોને તકલીફો રહેતી હોય છે. એ લોકોએ આવી અને લાભ લીધેલ છે.